રાજ્યપાલ અને ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીના હસ્તે સાદરા ખાતે ત્રિદિવસીય ખેલ ભારતી-2025 કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો.
ગાંધીનગર જિલ્લામાં આવેલા ગુજરાત વિદ્યાપીઠના સાદરા પરિસરમાં આજથી શરૂ થયેલા અને 3 દિવસ ચાલનાર ખેલ ભારતી 2025ને ગુજરાતના રાજ્યપાલ અને ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીએ મશાલ પ્રગટાવી ખુલ્લો મૂક્યો હતો. ગુજરાત વિદ્યાપીઠ દ્વારા આયોજિત ત્રિદિવસીય કાર્યક્રમ ખેલ ભારતી 2025ના શુભારંભ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલ મલખમ અને તલવારબાજીના કાર્યક્રમોની સરાહના કરી હતી. તેમણે કહ્યું હતું કે પૂજ્ય બાપુ એવું માનતા કે જીવનભર અનેક કાર્યો કરવામાં વ્યસ્ત રહેવાથી તેમને ક્યારેય ખેલાડીની જેમ એક મેદાન મળ્યું ન હતું. આ વાતનો ખેદ સાથે બાપુ હંમેશા કહેતા કે બાળક અભ્યાસ સાથે શારીરિક રીતે પણ સ્વસ્થ રહેવું જોઈએ. તંદુરસ્તી એ જીવનની સૌથી મોટી મૂડી છે. ત્યારે સાદરા ખાતેના કાર્યક્રમમાં ભાગ લઈ રહેલા 1100 જેટલા બાળકો રોજિંદા જીવનમાં ખેલકૂદને વણી લે અને ગમતી કોઈ એક રમત માટે આજીવન એક કલાક ફાળવે તો તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનશે. યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતના લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરી અને સ્વાતંત્ર્ય દિને જણાવ્યું કે સ્વસ્થ ભારત જ વિકસિત ભારતનો આધાર બની શકશે. આજે જે દેશમાં ડાયાબિટીસ, હાર્ટ એટેક, કેન્સર જેવા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે બીમારીઓના સમાધાનનું મૂળ પ્રાકૃતિક ખેતી છે તેમ કહી તેમણે સ્પર્ધામાં આવેલા બાળકોને અપીલ કરી હતી કે તપસ્વી ખેડૂતના અને ગામડાના બાળકો દરેક પ્રકારનો સંઘર્ષ કરવો જાણે છે, ત્યારે આ બાળકો તેમના માતા પિતાને પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે આગ્રહ કરે તો સ્વસ્થ ભારતનું નિર્માણ થશે.